પાંચ, દસ કે વીસ વર્ષ નહીં, પણ દેશની આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા અને ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આ વિસ્તારમાં શિક્ષકો ના હોય, આ વિસ્તારની શાળાઓ માટે આંદોલન કરવું પડે, રસ્તાઓ માટે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે આંદોલન કરવું પડે, સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે. ત્યારે હવેના સમયમાં આપણે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. જો આ સરકાર આદિવાસીઓની વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ અમે બનાવીને રહીશું. ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની કેવડિયા રાખીશું. કેવડિયા અમે એટલા માટે રાખીશું કે કેવડિયામાં અમારું નર્મદાનું પાણી છે, ત્યાં અમારા વીજળી ઉત્પન્ન થાય છે, બાજુમાં છોટાઉદેપુરમાં રેતીની ખાણો છે, બાજુમાં લિગ્નાઇટની ખાણો છે, આંબા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે. મહારાષ્ટ્રને પણ એટલું નજીક પડશે અને મધ્યપ્રદેશના જાંબુવાલી રાજપુરને પણ એટલું નજીક પડશે, રાજસ્થાનને પણ એટલું નજીક પડશે અને ત્યાં આપણી જળ જંગલ જમીનો છે. ત્યારે તમે તૈયાર રહેજો, આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને રહીશું. ક્યાં સુધી લડેંગે જીતેંગે, ક્યાં સુધી સરકાર જિંદાબાદ મુર્દાબાદ કરીશું? અમારા દાદાઓના વાળ ધોળા થઈ ગયા, અમે પણ જિંદાબાદ મુર્દાબાદ, આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ. હવે સરકાર આવેદન નિવેદનમાં માનતી નથી, હવે સરકાર જિંદાબાદ મુર્દાબાદમાં માનતી નથી. એટલે મારા યુવા સાથીઓને કેમ છું, અમે આગેવાની લેવા માટે તૈયાર છે. મારા યુવાનો વડીલો સહકાર આપજો, આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ બનાવીને રહીશું. અમારું ભીલોનું રાજ્ય હતું, એમાંથી જ્યારે દેશ આઝાદ થયો, ચૌદ જિલ્લા અંબાજીથી ઉમરગામ ગુજરાતમાં રાખ્યા, તેર જિલ્લા રાજસ્થાનમાં રાખ્યા અને બાર જિલ્લાઓ એમણે મધ્યપ્રદેશમાં રાખ્યા અને દસ જિલ્લાઓને મહારાષ્ટ્રમાં વિભાજિત કર્યા. આજે પણ અમારી રહેણી કરણી, આજે પણ અમારી પરંપરાઓ, આજે પણ અમારી રૂઢિ પ્રથાઓ, આજે પણ અમારી વિધિ, આજે પણ આપણો રોટી બેટીનો વ્યવહાર એ લોકો સાથે છે કે નથી? આજે પણ એ લોકો સાથે રોટી બેટીનો વ્યવહાર છે કે નથી આપણો? આજે પણ અમે બોર્ડરલેસ થઈને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનના લોકો એક સાથે રહીએ છીએ. એટલા માટે જ આ સરકારોને કહીએ છીએ કે અમને અલગ ભીલ પ્રદેશ આપી દો, આદિવાસીઓનો વિકાસ અમે કરી લઈશું. આટલી મોટી રોયલ્ટી અમે સરકારમાં જમા કરતા હોય અને અમારા લોકો આજે પણ શિક્ષક માટે આંદોલન કરે, અમારા બાળકો માટે અમારા જેવા ધારાસભ્ય ધરણા પર બેસે અને જ્યારે પણ હાઈવેમાં જમીનો જોઈએ, જ્યારે પણ રેલવેમાં જમીનો જોઈએ, જ્યારે પણ નહેરોમાં જમીનો જોઈએ, મફતના ભાવે અમારા લોકોની જમીનો છીનવી લેવામાં આવે છે. કેમ સરકારને ખબર નથી? અહીંયા રસ્તા નથી, અહીંયા પાણી નથી, અહીંયા નલ સે જલમાં પાણી નથી આવતું, અહીંયા રેતી રોયલ્ટીમાં ડીએમએફ ફંડનો ભ્રષ્ટાચાર થાય છે. સરકારને બધું જ ખબર છે મિત્રો, પણ સરકાર આ કરવા માંગતી નથી. એટલે આજે દેશ અને ગુજરાતમાં આદિવાસીઓની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે.
ગુજરાતમાં આપણે પંદર ટકા આદિવાસી છે, દેશમાં આપણે આઠ ટકા આદિવાસી છે. તો દર સાત વ્યક્તિ એક આદિવાસી ગુજરાતમાં છે. તો તો દર સાત જજમાં એક જજ આપણો હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? દર સાત જજમાં એક આદિવાસી જજ હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? દર સાત કલેક્ટર એસપી માં એક આપણો આદિવાસી હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? દર સાત રિયલ એસ્ટેટના બિલ્ડરોમાં એક આપણો બિલ્ડર હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? દર સાત મામલતદાર ટીડીઓમાં આપણો એક આદિવાસી હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? દસ દર સાત પીઆઈ પીએસઆઈ માં એક આપણો હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ? કેમ નથી? એનું ચિંતન અને મનન આપણે કરવું પડશે. કેમ કે આપણને આ લોકોએ સારા શિક્ષકો નથી આપ્યા, સારી શાળા નથી આપી. બાકી મારા યુવાનો તો એટલા હોશિયાર છે, એમને જો સારા શિક્ષક મળી જાય, એમને સારી શાળા મળતે, તો મારા યુવાનો પણ આજે આઈએએસ આઈપીએસ બનીને આપણી વચ્ચે આવીને ઉભા રહેતે. સરકારે જાણી જોઈને આજે રિયલ એસ્ટેટમાં આપણો એક પણ માણસ નથી, પણ તમે બરોડા, સુરત, અમદાવાદમાં જશો, નેવું ટકા આદિવાસી મજૂર તમને મળી જશે. આ પરિસ્થિતિ ઊભી કરી છે આ સરકારોએ. એટલા માટે અમે કહીએ છીએ, અમે તો ભણેલા ગણેલા લોકો છે, એ લડત અમે સમજી વિચારીને આગળ વધાવી રહ્યા છે. ત્યારે જો આ સરકારો આદિવાસીઓનો વિકાસ નહીં કરશે તો આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ અમે ખોચી લેવાના છે, એની રાજધાની કેવડિયા બનાવવાના છે. તમે તૈયાર થઈ જજો. આ અડધી બાટલીમાં તો આપણા બધા જુવાને અડધા થઈ ગયેલા છે. મેં ડેડિયાપાડામાં એક ભાષણ આપ્યું હતું, ત્યાં એક અમારી બહુ બધી પાર્ટીઓ છે, સત્તર જાતની પાર્ટીઓ છે. કોઈ દોઢ લાખ લે, કોઈ બે લાખ લે, કોઈ એક લાખ એસી રૂપિયા એસી હજાર લે. મેં કીધું ભાઈ આટલામાં તો એક વ્યક્તિનું લગ્ન થઈ જાય, બેન્ડને આપી એટલામાં થાય કે નહીં થાય? મેં કીધું ભાવ ઓછો રાખો, તમારું ડીજે ઓછું રાખો, ગાયનો ઓછા ગાઓ, કલાકારો ઓછા રાખો, પણ થોડો ભાવ નોર્મલ કરો. તો એ લોકોએ પાછા કોઈ સાંસદે આપ્યું કે ભાઈ ચૈતરભાઈ આ વિરોધ કરે છે. અલા ભાઈ, મારો વિરોધ નથી, હું મારા ઘરે જેટલી વાર પ્રોગ્રામો થાય, ઉર્વીબેનને પૂછી લેજો, દરેક પ્રોગ્રામમાં હું આદિવાસી કલાકારોને જ બોલાવું છું. હું ક્યાંય કોઈનો વિરોધ કરતો નથી, પણ અમને બે લાખ નહીં પોહાતા યાર, અમારા બાજુના બધા ગરીબ છે, એ બાજુના કદાચ મલદાર હશે તો બે ના ત્રણ લાખ આપી દેજો, અમને વાંધો નથી, પણ અમારા વિસ્તારમાં બેન્ડ ને ડીજે ના ભાવ પણ ઓછા કરજો, એ બધાને વિનંતી કરું છું. ને યુવાનોને ખાસ, તમારો ટાર્ગેટ તમારી નોકરીનો છે. અગિયાર વાગ્યાથી નાચો જથર વથર જથર વથર. હમણાં તો મારી બહેનો પણ આ ખભા પર ચડીને નાચે છે, બરાબર. આ આપણી સંસ્કૃતિ નથી ખભા પર નાચવાની, આપણી સંસ્કૃતિ ઝોલી વાગીને નાચવાની છે.
બરાબર છે? એટલે આપણી સંસ્કૃતિને પણ આપણે જે દિવસે ભૂલી જઈશું ને તે દિવસે આપણે આદિવાસી તરીકે તમારે સાબિત કરવા માટે ફાફા પડી જવાના છે. આજે ત્રણ ત્રણ પેઢીના દાખલા માગે છે, ચૌદ ચૌદ જાતના પુરાવા માગે છે કે ભાઈ તમે આદિવાસી છો કે કેમ? મારી વાત ખોટી છે કે સાચી છે?
સાચી છે.
આજે જાતિનો દાખલો કઢાવવા જાજો, આપણા બાપ દાદાઓ અહીંયા મરીને જતા રહ્યા, દેવ બની ગયા, પણ આજે પણ આપણે આદિવાસી તરીકે સાબિતી માગે છે. ચૌદ જાતના પુરાવા માગે છે, ત્રણ ત્રણ પેઢીના પુરાવા માગે છે કે તમે આદિવાસી છો કે કેમ? આવનારા દિવસો એ દૂર નથી કે આપણી લગ્ન વિધિ, પૂજા વિધિ, આપણી મરણ વિધિ, જન્મ વિધિ બધી સાબિતી કરવી પડશે. એટલા માટે જ હું તમને વિનંતી કરું છું કે આપણી સંસ્કૃતિ પણ જાળવો, આપણી પરંપરા, આપણી રૂઢિ પ્રથા, આપણી પૂજા વિધિ. આપણે સૂર્યને પૂજતા હતા, ચાંદને પૂજતા હતા, આપણે વાયુ, નદી, નાળા, પહાડ, ઝાડ, વાઘ બધાને પૂજતા હતા, એને પણ આપણે ભૂલવાનું નથી. ત્યારે જ આપણી પ્રકૃતિ સાથેનો નાતો આપણો અજડ રહેશે. તો મિત્રો, વધારે વિશેષ નથી કહેતા. આજે તો સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો, છતાંય મારા મિત્ર જગદીશભાઈ હોય, નિરંજનભાઈ હોય, ડોક્ટર જયરામભાઈ હોય, તમામ મિત્રોને મળીને આજે આનંદ થાય છે. સાથે સાથે અમારે ત્યાં પણ સામાજિક પ્રસંગો એવા બની ગયા કે અમે ઘણા લેટ આવ્યા, છતાં તમારો બધાનો ઉમંગ અને ઉત્સાહ જોઈને અમને પણ બે વધારે વાતો કરવાની તક મળી. આ આયોજન કરનાર તમામ ટીમને હું અભિનંદન આપું છું. સાથે સાથે દૂર દૂરના ગામથી પોતાના સ્વખર્ચે અહીં ઉપસ્થિત થયેલા મારા યુવાન સાથીઓ, મારા વડીલો, મારી માતા બહેનો, તમામ લોકોનો હું આભાર માનું છું. સાથે અહીં પ્રેસ મીડિયાના મિત્રો, કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે પોલીસ અધિકારી મિત્રો, તમામ લોકોનો હું આજના પ્રસંગે આભાર માનું છું. મારાથી કંઈ કદાચ ભૂલમાં જાણતે અજાણતે કંઈ કોઈને કહેવાય ગયું હોય તો મને માફ કરજો, પણ આજે સૌને મળીને આનંદ થયો. બધાનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.